પોરબંદરની સરકારી લેડી હોસ્પિટલમાં ડિલિવરી કરાવવામાં આવતી સગર્ભા મહિલાઓની ડિલિવરી બાદ તેમના પરિવારના સભ્યો પાસેથી અમુક કર્મચારીઓ પૈસા લેતા હોવાના આક્ષેપો થયા હતા. આ ઘટના બાદ હોસ્પિટલના તંત્રએ કર્મચારીઓની આંતરિક બદલી કરી નાખી છે. પોરબંદરની મેડિકલ કોલેજ હસ્તકની રૂપાળીબા લેડી હોસ્પિટલમાં આવેલ લેબર વોર્ડ તેમજ ઓપરેટર વિભાગ અને પીએનસી વોર્ડમાં ફરજ બજાવતા અમુક કર્મચારીઓ સામે આક્ષેપો થયા હતા, જેમાં સગર્ભા મહિલાઓની ડિલિવરી બાદ તેમના પરિવારજનો પાસેથી વધામણી પેટે પૈસા પડાવતા હોવાના આક્ષેપો થયા હતા. આ બાબતે હોસ્પિટલના તંત્ર દ્વારા તપાસ હાથ લેડી હોસ્પિટલમાં ફરજ બજાવતા વર્ગ 4ના તમામ કર્મચારીઓની આંતરિક બદલી કરી નાખવામાં આવી છે.
પોરબંદરની મહારાણી રૂપાળીબા હોસ્પિટલ ખાતે અમુક વર્ગ 4ના કર્મચારીઓ ડિલિવરીના દર્દીઓના સગા પાસેથી પૈસા લે છે એવી ફરિયાદ ઉઠેલ હતી અને એવી રજૂઆત મારી પાસે આવેલ હતી. તપાસ કરતાં અમુક કર્મચારીઓ એમાં સામેલ હોય એવું માલુમ પડતા એવા કર્મચારીઓની બદલી અન્ય જગ્યાએ કરી દેવામાં આવેલી છે. સ્ટાફને કડક સૂચના આપી દેવામાં આવેલી છે કે કોઈ પણ વાતમાં ક્યારેય પણ કોઈ પણ દર્દી કે એના સગા પાસેથી કોઈ પણ જાતના પૈસા કે ગિફ્ટ લેવાની હોતી નથી અને હોસ્પિટલની દિવાલોમાં સાઇનબોર્ડ લગાવી દીધેલા છે કે હોસ્પિટલના કોઈ પણ કામ માટે કોઈ પણ કર્મચારીઓને કોઈ પણ જાતના પૈસા કે ગિફ્ટ આપવી નહીં.
હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા હોસ્પિટલમાં સારવાર લેવા આવતા તમામ દર્દીઓને અપીલ કરવામાં આવી હતી કે હોસ્પિટલમાં ક્યાંય પણ પૈસા માંગે તો તાત્કાલિક હોસ્પિટલના સિવિલ સર્જન અને આરએમઓને જાણ કરવા જણાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.